નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ણય મીડિયા. હું છું આપની સાથે એન્કર અર્પિતા. હવે નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારો પર.
આજ રોજ ખિલોડી સરકારી અનાજની દુકાનના દુકાનદાર દ્વારા રાશન કાર્ડ ધારકોને રાશન ન આપતા ઘોઘંબા મામલતદારશ્રીને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ઘોઘંબા તાલુકાના ખિલોડી ગામમાં આવેલી પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર વ્યાજબી ભાવની સરકારી દુકાનમાં આજ રોજ ખિલોડી ગામમાં લોકોને ચાલુ મહિનાનો છેલ્લા દિવસ હોય સાંજ સુધી અનાજ આપીને દુકાન બંધ કરી દેવામાં આવી હતી. મળતી માહિતી મુજબ દુકાનદાર દ્વારા જણાવ્યું હતું કે હવે આ મહિનાનું અનાજ જેટલા લોકોને મળ્યું, બાકીના લોકોને મળશે નહીં. તમારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરી શકો છો. પ્રજાનું કહેવું છે કે ગામ લોકોના હકનું અનાજનો જથ્થા બરોબર કરવા માટે દુકાનદાર રાશન આપેલ નથી. શંકા એ પણ છે કે પુરવઠા અધિકારીઓ પણ સામેલ હોય એવું ગામ લોકો લાગી રહ્યું છે. હવે સવાલ સીધો અધિકારીઓ પર થાય છે, જે બાબતે અંદાજે તમામ એકસો પચાસથી બસો ગ્રામજનો ઘોઘંબા મામલતદારશ્રી આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર Dinesh Baria, પંચમહાલ.
દસ વાગ્યા સુધી, રાતના દસ વાગ્યા આજે અમે આવેલા છે. તો
અમારું અનાજ ત્યાં જથ્થા પડેલું છે, વખાર ભરેલી છે, તોય અમારો અનાજ નથી આવ્યો. પછી અમારે
આવા નાના નાના છોકરા અમે લઈને ચાર ચાર ધક્કા ખાઈએ તોય અમને નથી મળતું અનાજ. અને આજે છ દસ વાગ્યે રાતે ઘેર આવીએ તોય અમે થાલા આવ્યા. સવારે આઠ છ વાગ્યાના અમે તો પોકીલા હતા, તોય સવારે હોજે નવ વાગે ઘેર આવ્યા. આવા છોરા રડાવતા છે ને અમે તો ગોદામે કંટ્રોલમાં તો પોકી રહીએ. હજુ એમ કહેતા હોય કે તમે બે હો બે વખત મળી જશે.
સારા માણસો આવે, વડેલો માણસો આવી અને ધક્કા મારે ને બાજુ કાઢી મેકે છોકરાને.
બાર બાર કલાક સુધી બહેનો ઊભી હોય તો આજે અનાજ નથી મળતું. આવું તંત્ર કેમ ચાલે?
તમામ ભાઈઓ અને મોટી સંખ્યામાં આવેલી તમામ બહેનો અને ખિલોડી ગ્રામના ગ્રામજનો વતી આજ રોજ અમે ઘોઘંબા તાલુકાના મામલતદાર કચેરીએ સાહેબશ્રીને લેખિત અરજી આપવામાં આવ્યા છે કે ગત મહિનો નવેમ્બર મહિનાનું સરકારી દુકાનનું અનાજ જે પુરવઠો લગભગ અંદાજિત અઢીસોથી ત્રણસો રેશન કાર્ડ ધારકોને મળ્યો નથી, તો અમે આજે લેખિત રજૂઆત સાહેબશ્રીને કરી છે કે આ અનાજ પુરવઠો જે બાકી છે એ વહેલી તકે જે ગ્રાહકો બાકી છે એમને વહેલી તકે આપી દેવામાં આવે. એના માટે ખિલોડી ગામમાંથી મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ વતી આજે ઘોઘંબા મામલતદાર કચેરી સાહેબશ્રીને અમે લેખિત રજૂઆત કરવા આવ્યા છે. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ તંત્ર અને અધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહેવાનું છે કે જ્યારે તમે ચૂંટણી સમયે એવો મુદ્દો બનાવો છો કે અમે સરકારી મફતનું અનાજ આપીએ છીએ, આ છે તે છે, પણ સાહેબ તમને કહેવાનું કે આ મફતનું અનાજ લેવા માટે અમારે વધુ પડતી મુસીબત તો બહેનોને પડી રહી છે, જે નાના મોટા ભૂલકાઓને લઈને રસ્તા ઉપર ઊભું રહેવું પડે છે, બે બે દિવસથી લાઈનોમાં લાગી રહેવું પડે છે.
ભારે દિલે બહેનો હોય એમને પણ ઊભું રહેવું પડે છે. આ બધી તકલીફ પડે છે. તો સરકારી જે અનાજ આવે છે, મફતનું અનાજ આવે છે, એનો મુદ્દો બનાવીને ચૂંટણી સમયે જે કંઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફૂફાડા મારતા આવે છે, એમને પણ કહેવા માંગીએ છીએ કે આજે આ બહેનોને, અમારા ખિલોડી ગામને, ભાઈઓ બહેનો તમામને તકલીફ જે પડી રહી છે, તો એનું આ તંત્ર વહેલી તકે સોલ્યુશન કરે એના માટે આજે અમે મૌખિક અને લેખિત આવેદન અને નિવેદન કરીએ છીએ. અને પુરવઠાના અધિકારીઓ શ્રી હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓને એમને ચીમકી સાથે કહેવા માંગીએ છીએ કે આ અમારી માંગણી અને લાગણી વહેલી તકે સ્વીકારવામાં આવે. જય હિન્દ.